હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો જો આપણે આ ઘડીએ ઊભા થઈ ગયા છીએ ને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને અહીંયા અમારે છે ને જયરાજભાઈ ને આપણે છે ને નાસ્તો કરવાનો છે. તો ભાઈ જો આપણે નાસ્તો કરવાનો છે અને નાસ્તામાં શું શું છે? નાસ્તામાં છે આપણે રોટી. આપણે ભાઈ રોટી ખાઈ, રોટી ને છા. એમાં એવું હોય ભાઈ, છા ને રોટલી જ ખાઈ આપણે, કઈ બીજું કઈ ભાવે નહીં. છા, આ છે છા. આપણે નાસ્તો કરતા ને તાર ભાઈ છે ને એ કે મારે નાસ્તો કરવો છે, તારે નાસ્તો કરો? એ કે મને આપો એક છા. અહીંયા છા આપ્યો છે ભાઈને, ભાઈને નાસ્તો કરવો છે. તો ભાઈ છા પાણી ને નાસ્તો કરી લીધા છે ને મારા બા શું કે હું કહું, આ બાપુ છે ને એ આપણી બોલે છે ને ચાય લેવા આવે કે તે છે કે એને કે છા આપો.
બાપુને ચા આપ્યો? બાપુને ચા આપ ને ભાઈ, મારે ચાયમાં માખણ ઉતારવું, ચાયમાં માખણ ઉતાર નાખું. બાપુને ચાય આપી તો બટા મારે ઉતારવો છે, ગામમાં જવાનું.
એવું તો અમારે હોય જ તે.
હા, હવે ચાય માખણ ઉતાર નાખું, પછી તો દૂધ પવાલીમાં સહી ખાઈ લેવે.
મેં તો ભાઈ જો નાસ્તો કરી લીધો, મારે ભાઈ કઈ ખાવું નથી.
ભાઈ ઢાંકીને મેકી દે બટા.
હવે જવું છે આપણે કારખાને. તો જો બપોર થઈ જશે, આપણે હવે છે ખાવા. ઘેરે કોઈ લાગતું નથી. તો ભાઈ હાલો જમી લઈએ. તો જમવામાં છે વટાણાનું શાક, દૂધ, રોટલી ને રોટલા. તો જમી લઈએ. તો આપણે હવે જમી લીધું છે અને આ કવામાં છે મોટર સલું, તો એ રમેશ પટેલે સલું કરી છે, તો આપણે ના જવું છે. તો આપણે આવી ગયા છે વાડીમાં. વાડીમાં છે ઓલા પણ રમેશ પટેલ અમારે પાણી વાળે છે ને અહીંયા છે ને નાની મોટર ચાલુ છે, કારણ કે આમાં આવ્યા છે ધાણા. ને હવે જઈએ આપણે ના શું કરે છે એ પાણી વાળે છે, તો જોઈએ જરીક, કારણ કે આ રસકો છે ને એને થોડાક જમણે થોડાક જમણે પાણી પાવું જ પડે. તો ભાઈ આપણે ના જતા હતા તો મારા માની છે ને અહીંયા હેલાવે છે. હે
દાડો તો ના, હું મારા ઘરે, મારા ઘરે આટો મારો.
કાંઈ જો ઘેરે આટો મારવા ગયો?
હા, ને આવીને ઈ દાડે જા.
હા, સવાર મને કીધું પણ મને ભૂલાઈ ગયો ભાઈ.
હા.
અમે દાડે ગયા હો ભાઈ લાડવા ખાવા ગઠામાના.
હા.
જઈરા ફૂઈને ઘેરે ગયો, હવે ઘેરે આવ્યા, હવે ઘડીક આરામ કરવું તો હો ભાઈ, હવે દાળ લણવા નહીં દવાય હમણાં.
તો હવે છે ને ભાઈ બહુ તડકા પડવા મળ્યા ને તે આપણો રસકો છે ને બહુ વધતો નથી, આ ફૂલડા કાઢવા મળ્યો છે, કારણ કે તડકાનો બહુ વધે નહીં, ફૂલડા કાઢવા મળે, બાકી એટલો બધો રસકો ન વધે. હવે વધે પણ એ થોડો થોડો એમ. તો અમારા પટેલ તો શું અહીંયા મેળે સડીને બેઠા.
પાણી વાળું એલા ભાઈ.
હા,
લાડવા ખાઈને આવ્યો તો મેં કીધું પાણી શરૂ કરી દઉં કઢી.
લાડવા જરી જાય.
હા, પછી મેં કીધું જાયની ખળી કરવી, કાલમાં જાય લણવી છે દાળિયા કરીને.
જો ભાઈ મેં કીધું નહોતું આ જાહેર છે ને એ લણાઈ જવાની છે. હા.
હા, કાલમાં લણી લેવી છે દાળિયા કરીને.
અહીંયા આવે છે પાણી.
પાણી વાળો મેં કીધું કરી તડકાનું ટાટા પર થઈ જાય જાય લણવામાં, પછી ખળી બળી કરીએ.
એવું છે ભાઈ. પાણી વાળતા ના આવ્યા ને તમારા લીલેશભાઈ ની અહીંયા આવ્યા છે. લીલેશભાઈ આવ્યા ને અહીંયા કુલદીપભાઈ આવ્યા.
એવું છે.
તમે રસકો કર્યો છે?
મેં રસકો કરેલો તો મેં તો માલ હાટો કરેલો, મારે બે ભેહું હે કે ભાઈ એમાં જોઈ જાય. આ પછી આ તમે રસકો ઓલા રમેશભાઈ રસકો કરેલો હે વેસવા હાટું, એટલે ગાવાનું સેવા અને એક જાતનું ઓલું થાય ને એમ.
ને આ છે ને આપણે છે ને આપણા કાકાના છોકરા લીલેશભાઈ છે, અહીંયાના ઘર છે ને ઓલા આપણે જો હમણાં દેખાય ને એના ઘર છે. કાં લીલેશભાઈ?
હા આપણા ઘરે.
તો જો હું લીલેશભાઈ ને બધે બેઠા છે મેળે ને મારા રમેશ પટેલ છે ને નાકો વાળીને લાવે છે ને અમે છે ને સરસ મજાના મેળાના ટાઢા ટાઢા સાંયે બેઠા છે. કાં ભગત?
હા, હવે નાકો વાળીને આવેલો, ક્યારે ભરાઈ ગયો અંદર રેઢું પાણી ન દાવા દેવાય.
જો હું ને પરિણભાઈ જો મેળે બેઠા છે, ટાઢો ટાઢો મસ્તીનો દરિયાનો પવન આવે છે. કેવા જલસા છે કે બેન? જો
એવું ને બપોર કરીને આગળ ખાધું છે ને એટલે તો ઘડીક વાર સાંયે બેઠા ને તો મજા આવે.
મજા લેવા હાટું જ તે આપણે જીવવાનું છે, આપણે મજા જ લેવાની જોઈએ. મેળે ટાઢો ટાઢો પવન આવે, જો કેમ હરિયાળી કેમ છે જો.
તો ભાઈ જો અહીંયા છે ને પાણી અહીંયા આવે છે ને અમારા પટેલ છે ને પાણી વાળે છે. કાં ભાઈ
આમ નાખો વાળો હો આગળ.
નાકું કેમ વાળવાનું શીખવાડો તો?
નાખો આમ એટલે તો રાખવું, આમ વાળવાનું હોય.
એમ વાળવાનું હોય?
તો આપણને ખબર પડે કે આ પાણી વાળતા વાળતા વીડિયો બનાવે.
ભળી ગયું. હવે આ નાકામ પાણી જવા મળ્યું.
હા,
પાણી વાળવાની મજા આવે કે ન આવે?
આમ પછી આમ પાણી વાળવાનું. હા, પાણી વાળવાની બહુ મજા આવે. અત્યારે ઠંડી ન પડે તો બહુ મજા આવે.
ત્યાં રસકો કેમ એટલો બધો ફૂલડા કાઢી ગયો?
રસ્તો થોડો કાઢી ગયો, હવે સમય થવા મળ્યો કે એટલે હવે.
એટલે ફૂલડા કાઢે એમ કે?
હા,
હું ભાઈ છે ને વાડીમાં આવ્યો ને પણ અમારા લીલેશભાઈ ને કુલદીપભાઈ ની છે ને કીવાના કંઈક ફડાકા જ મારે છે.
મેચ રમવાની વાતો કરીએ ભાઈ, દડો ફાડી નાખ્યો કાલે મેચ રમતા આવી બે થી.
હવે નવો દડો લાવવાનો વિચાર કરી છે.
એટલે વાત કરતા હતા નવો દડો લઈ આવી એમ, કાંઈ ટાઈમ તો એમનો જાતો નથી કાંઈ. હવે આટા મારે
ઘડીક વાર રમબી મેં છે એમ.
અને આ લીલેશભાઈ છે ને એ આપણે રીરા ગણતા પણ એને હે એના બા એના ભાઈ એ બધા ગયેલા છે કપામાં ને એ અહીં રહેલા છે ઘરે ઘેરે. એટલે હે કે એ ભાઈને અત્યારે કંઈ કામ નહીં, નીકળે મેચ રમવાનું ને એવું કરે છે.
આમ ને
હા.
છોકરાની દાન રાખીને મોજ મોજ.
હકર હે ને એ હે ને આપણે હારે આવતા ને હીરા ગવા તો બહુ મજા આવતી, કારણ કે ટેમ પસાર થઈ જાય આપણે એમ. હીરા ગવાતા હોય તો કંટાળો ન ચડે, એટલે એ હીરા ગવાણમાં નહીં આવતા. કા લીલેશભાઈ?
હીરાભાઈ આમાં ના છોકરા કવરાવે છે, ભાઈના છોકરા છે. હમણાં મજા નહોતી કે છોકરાને, પરિણભાઈના ભાઈના છોકરાને મજા નહીં, આ નાગજીના છોકરાને મજા નહીં, બે માં એકેય છોકરાને મજા નથી, તે રહેવું પડે અહીંયા.
છોકરા ભાઈમાં છે ને બે માંદા પડી જાય ને એટલે હે કે વાયરસ ને એવું છે એટલે બે માંદા પડી જાય છે, એટલે છોકરાને ધ્યાન રાખવું પડે.
વાયરસ છે, ધ્યાન રાખજો અંદર.
ને વાયરસ એવું છે કોને ખબર છોકરા માંદા પડી જ જાય. તો તમને બધાને છે ને એક વાત જણાવવાની હતી, કારણ કે આપણે છે ને ભાઈ ડેલી બ્લોગિંગ ન કરી શકીએ, કારણ કે આપણે પાસે એવડો બધો ટાઈમ ન હોય. એટલે એક દી ને બીજે દી આપણો વીડિયો આવશે ને એવું લાગશે કે આપણે તો ડેલી પણ નાખશું, બાકી આપણે એક દી બે દી વીડિયો આવશે. તો ભાઈ મેળે તો આપણે બહુ ઝાઝુ બેસી લીધા ને હવે જવું છે આપણે કારખાને. ને આ ભાઈ છે ને અમારે પાણી વાળી છે. કાં ભાઈ
હા હા
વાળી નાખશો કે આજ?
હા, હાલમાં નહીં વળે હો ભાઈ, અડધો પીશે અડધો.
બે અડધો પી જાય.
હા
2-3 દી ભાઈ એટલા ખેતરમાં છે ને 2-3 દી તો લાગી જાય, કારણ કે પાણી પાવાનું હોય. કાં ભાઈ
હા, પાણી ઉલાળે ઉલાળે પાણી હાલે,
પાણી કારણ કે છે ને ભાઈ ખૂટી જાય, 2-3 કલાક તો માઈને હાલે, વધારે ન હાલે.
ખૂટી જાય છે ઘડી ઘડી.
કારણ કે અત્યારે છે ને એમ કવાની અંદર છે ને ગાળ ને એવું વધારે છે ને એટલે પાણી ખૂટી જાય છે, એટલે ઉલાળો સડે ને ઉલાળો લેવાનો એવું હોય એટલે થોડોક સમય લાગી જાય. તો ભાઈ આપણે છે ને ખેતરમાં ઘેરે આવ્યા કે તો અહીંયા બને છે છા. છા બને ને છા?
હા હો ભાઈ, ચા બનાવું.
હા કે હા, કીધું ચા પીવી પડશે.
હે હા છે ને મારા બાની બનાવે છે છા.
હા હો ભાઈ, ચા બનાવું.
તો હળમાં ભાઈ આપણે કારખાને ને જવું, આપણે છે ને છા પાણી પીને પછી જવું છે.
આ ભાઈને છોકરા હાટું ચા પાણી બનાવ્યા.
આ ભાઈ હાટું બનાવ્યા.
હા, તે હંધાઈ પી લઈએ આપણે સારી માવસરું.
હા અમે છે ને ભાઈ બપોરે અમારે મારા બા છે ને ચા બનાવે છે બપોરે.
પેલા લઈ આવી તો ભાઈ છોકરે કાંઈ ખાધું નહીં.
તો ભાઈ બપોરે પણ ચા પીને કારખાને ભાજી. ને અમારા રોકીભાઈ જવા અહીંયા છે ને ટેસડા છે એને, હે ખાટલા ઉપર ચડીને હુતા, એને આરામ છે ભાઈ, કારણ કે અહીંયા ભાઈ છે ને એ ઘર હાસવતા હોય. ફટાફટ છે ને છા આપી ગયો.
હા લ્યો ભાઈ, ફટાફટ પી લ્યો. બસ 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 કાકાને બસ.
જો ઓલો ભાઈ મને એમ કે બચ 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 કેમ કરે, બચ બચ બચ
આ કોઈ ભાઈનો યાતલ મામી હાટું ન લાવ્યું અમારો
બચ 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 બચ.
છે તો આમાં સા.
હાલો ભાઈ ચા આવી ગયો છે, તો આપણે છે ને ચા પી લઈએ. તો ભાઈ જુઓ ભાઈ આપણે કારખાને લઈ આવ્યા છીએ ઘરે ને મારા બાની છે ને પાછા ભેંની તો જવાની તૈયારી કરશે.
હવે ભાઈ પેન દોવા જાવ છો હો.
હા દોઈ નાખ હાલો.
હવે તું પૂરા તગાર લાવ હાલ મટી
હે કુરા તગારું મેક જા.
આનો ખાંડનો તગારો મેક.
હા ખાંડનો તગારું મેક જાય.
જોવા મળે
ને આજ છે ને તું આડો રહેજે ભે આડો.
યા,
કાંઈ કાંઈ ભાઈ મને છે ને મેળ નો આવે હો ભાઈ.
એવું થોડું હોય,
હે
દોવા દેતા હું દોઈ લેવા.
આ ભેંસને આડું જવું પડે પાછું,
હા કાંઈ ના છે ને ભાઈ આ અમારે છે ને આ ભેંસ છે ને જરીક કજાડી છે ને એટલે પ્યાત્રા છે.
દોવા ન દે પાછી આડા નો રહે.
એટલે એકને તો આડું રહેવું જ પડે.
તો દોઈ તો લઉં, પણ આ તો આડું રાવે તો સારું પડે એમ.
એવું નથી ભાઈ, ક્યારેક ક્યારેક ભાઈ એમને મેં દોઈ લઈ, પણ ક્યારેક વટકી હોય ને તો ખોટું દૂધ બૂધ ઢોળી નાખે, એને કરતાં આડું રહેવું સારું. તો જુઓ આપણે છે ને અહીંયા છે ને લીલેશભાઈ આવ્યા છે છોકરાને રમાડતા રમાડતા, ને મારા અહીંયા છે ને છોકરા રમે છે. હે
આ છોકરાને વાત કરતા નહીં કરતા નહીં તો આ ને એક આઈ રહ્યો
જો અમારે છે ને આ નાગજીભાઈનો છોકરો છે આયુષભાઈ,
ને એક આ અમારા ઓલા રાજેશભાઈ નું.
આ ભાઈ છે ને અમારે રાજેશભાઈનો છોકરો છે, એનું નામ છે જયરાજભાઈ. અમારે બે ક્યારેક ક્યારેક ભેગા થઈ જાય ને તો ડિસ્કો કરતા હોય. કાં હે કાં કાં ડિસ્કો કરતો હોય ને, ડિસ્કો કરા તું હે ટીવી ચાલુ થાય તો હે ડિસ્કો કરવો?
હા,
હાલો કરીએ, હાલો કરવો ને? હાલો, તાર ડિસ્કો કરવાની? ડિસ્કો કરતા આવડે તને? ડિસ્કો કરતો?
હાલો અમે
હાલો તો દૂધ દઈ આવ.
હા, સાયકલ ની જા કે ગાડી ની જા?
સાયકલ.
સાયકલ રોપે ગાડી.
ઠે નહીં શીખવાની?
ગાડી ના આવડતી મને. નહીં. નહીં હો, હમણાં નહીં શીખવાનું, પછી શીખવાનું છે.
હા
થોડોક મોટો થાવ કે પછી.
હા હા, તે દૂધ દઈએ તા.
હા હા.
ભાઈ જો આમ છે ભાઈ, એ ભાઈ જાય છે દૂધ દેવા. ને તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.